તમે એક વ્યક્તિ માટે કાર્ય કરો કે તમે 1000 વ્યક્તિ માટે કાર્ય કરો, ફરક શું પડવાનો છે? ફરક કશો જ પડવાનો નથી. તમે જો એક વ્યક્તિ પર કાર્ય કરવા માગતા હોય, એક વ્યક્તિ માટે કાર્ય કરવા માગતા હોય, તો પણ એમાં એટલો એફર્ટ લાગવાનો છે. અને તમે જો 1000 વ્યક્તિ છે, 1000 વ્યક્તિને છે હેન્ડલ કરવા માટે, 1000 વ્યક્તિના જીવનમાં છે પ્રકાશ લેવા માટે તમે મહેનત કરતા હોય તો પણ શું ફરક પડવાનો છે? એક વ્યક્તિ માટે કામ કરીએ તો પણ એટલો એફોર્ટ લાગવાનો છે અને 1000 વ્યક્તિ માટે આપણે જો કામ કરીએ તો પણ એટલો એફર્ટ લાગવાનો છે. હવે તમે પહેલી વાત તો તમારા મગજમાં એ પ્રશ્ન ઉત્પન્ન થવો જરૂરી છે કે એ કેવી રીતે હોઈ શકે કે આપણે એક વ્યક્તિ માટે કામ કરીએ તો પણ એટલો એફોર્ટ લાગે અને 1000 વ્યક્તિ માટે કામ કરીએ તો પણ એટલો એફોર્ટ લાગે. ગાંધીજી છે પોતાની સ્વયંની સત્તા જો બનાવવા માગતા હોત, ગાંધીજી છે એ પોતાના જીવનમાં વેલ મેન્ટેન્ડ હતા, પોતાના જીવનમાં બેસ્ટ ક્વોલિટીનું એજ્યુકેશન લીધું હતું, બેસ્ટ ક્વોલિટીના પૈસા પણ કમાતા હતા. છતાં ગાંધીજીએ જો સ્વયં માટે, પોતાના માટે જીવન એ જીવ્યા હોત તો એના જીવનમાં ભવ્ય લક્ઝરી અવેલેબલ હોઈ શકત, રોલ્સ રોયસ બી અવેલેબલ હોઈ શકત, ચાર્ટર પ્લાન બી અવેલેબલ હોઈ શકત. પરંતુ આ ઓપ્શન એને ચૂઝ ના કર્યો. જીવનમાં હંમેશાને માટે સંઘર્ષ ચૂઝ કરવું છે એ ઓપ્શન હોય છે. તમારા જીવનમાં સંઘર્ષ ચૂઝ કરવું ઓપ્શન હોય છે. તમારે પ્રવાહની જો વિરુદ્ધ દિશામાં જવું હોય તો તમારે મહેનત કરવાની જરૂર પડે, તો તમારે બળ લગાડવાની જરૂર પડે. તમારે કોઈ પણ સામાન્ય કાર લેવી છે તો સામાન્ય કાર લેવામાં તમને એટલી બધી આપત્તિ ના આવી શકે, પરંતુ જો તમારે એક્સ્ટ્રીમ જવું હોય તો તમારે એક્સ્ટ્રીમ એફોર્ટની જરૂર પડે. હંમેશાને માટે દુનિયાના શ્રેષ્ઠ કાર્યો છે એ શ્રેષ્ઠ સંઘર્ષ માગે છે. શ્રેષ્ઠ સંઘર્ષ વગર ક્યારે પણ દુનિયાના શ્રેષ્ઠ કાર્યો છે સંભવ થતા નથી. અને વાત આવી એ કે તમારે જો એક વ્યક્તિ માટે કાર્ય કરવું હોય તો પણ તમારે એટલો એફર્ટ લગાવવો પડે અને તમારે 1000 વ્યક્તિ માટે કામ કરવું હોય તો પણ તમારે એટલો જ એફર્ટ લગાવી શકે. તો આની પાછળનું રીઝન શું છે? આની પાછળનું રીઝન એ છે કે તમારી અંદર ક્ષમતા છે, તમારી અંદર ક્ષમતા છે, પરંતુ જો તમે તમારી ક્ષમતાને ઓછી આંકશો તો તમે એક વ્યક્તિ માટે કાર્ય કરશો ને જો તમે પોતાની ક્ષમતાને છે વધારે આંકશો, પોતાની ક્ષમતાને છે વધારે બળવાન બનાવશો, પોતાની ઉર્જાને છે હાઈ લેવલ ઉપર લઈ જશો, પોતાની ઉર્જાને વિકસાવશો, તો પછી તમે એક નહીં પણ 1000 વ્યક્તિ માટે કામ કરવા માટે કેપેબલ થઈ જશો. એક એ વ્યક્તિ કે જે એક સમય માટે છે પોતાના માટે અથવા પરિવાર માટે કામ કરતો હતો અને આજે એ જ વ્યક્તિ છે જે દેશ માટે સંઘર્ષ કરે છે. સ્વયં ગાંધીજી એક સમય એવો હતો કે જે પોતાના માટે કરતા હતા અને એક સમય એવો ગયો કે વ્યક્તિ એવડો મોટો થઈ ગયો, પોતાના જીવનમાં એટલી બધી કેપેબિલિટીઝ એને વિકસાવી લીધી કે એના માટે એ સૂત્ર ફિક્સ થઈ ગયું, એના માટે એ જે સેન્ટેન્સ છે, એ જે કોટ છે એને સાબિત કરીને બતાવ્યું કે એક માટે કરવું હોય તો પણ એટલો એફર્ટ લાગે અને 1000 માટે કરવું હોય તો પણ એટલો જ એફર્ટ લાગે. એ જ પાછું સ્વામી વિવેકાનંદના જીવનમાં રિપીટ થાય છે. પોતાના જીવનમાં જ્યારે તે અમેરિકામાં હતા, બહુ બધા સંઘર્ષ કરતા હતા. અમેરિકાના પૈસાની વાત કરીએ તો અહીંના પૈસા કરતાં ત્યાંના પૈસા ઊંચા ગણવામાં આવે. સ્વામી વિવેકાનંદ વર્ણન કરે છે કે ભાઈ, મારી પાસે પૈસા નથી, હું અહીંયા રહી શકું અમેરિકામાં, એટલો બધો હું કેપેબલ પણ નથી ને મારી પાસે એટલા પૈસા પણ નથી, અને ના છૂટકે મારે ભારત દેશ આવવું પડશે, પરંતુ હું એ પ્રણ લઉં છું કે ભલે મારા શ્વાસ નીકળી જાય, શ્વાસ ભલે પૂરા થઈ જાય અહીંયા, પરંતુ હું મારા લક્ષ્યથી છે વિચલિત નથી થવાનો. હું અહીંયા જે કામ કરવા આવ્યો છું એ કામ તો હું કરીને જ રહેવાનો છું. એક માટે પણ કાર્ય થઈ શકે. અને જો તમે પોતાની ઉર્જા છે એ વધારવા માગતા હોય, તમે પોતાની એનર્જી છે એ થોટ પ્રોસેસમાં છે તમે એકદમ દરાર પાડીને છે, એકદમ વિરુદ્ધ કક્ષાની, એકદમ બળવાન, એકદમ વોરિયરની તમારી અંદર ક્ષમતા તમે પેદા કરવા માગતા હોય તો તમે વિચારથી જ કરી શકો છો, તમે તમારા સંકલ્પથી જ કરી શકો છો. સંકલ્પ શક્તિ છે, દુનિયામાં સૌથી મોટી શક્તિ છે. સંકલ્પ શક્તિ છે જે તમને એક વસ્તુ ઉપર કેન્દ્રિત થવા માટે મજબૂર કરે છે અને એ જ મજબૂર કરતી બાબત છે એક નવો પ્રકાશ લઈ આવે છે દુનિયામાં, એક નવો પ્રકાશ લઈ આવે છે આ વિશ્વમાં. તમારે બધા જ લોકોને સમજવું જોશે કે બધા જ લોકોની અંદર છે સેમ કેપેબિલિટીઝ રહેલી છે, પરંતુ જેટલી આપણી માનસિકતાને આપણે જબરદસ્ત બનાવશું એટલા જ આપણે એક વ્યક્તિ માટે પણ કાર્ય કરી શકશું. અને જ્યારે માનસિકતા છે અતિ તીવ્રતાની ગતિથી આગળ વધશે, અતિ તીવ્રતાની ગતિથી આપણી માનસિકતાને આપણે તાકાતવર બનાવશું, ત્યારે આપણે 1000 વ્યક્તિનું કાર્ય કરી શકશું. ઘણા ઘણા લોકો તમે જો, બધા જ લોકો પાસે સમય છે એ સરખો જ રહેવાનો છે. કોઈ વ્યક્તિ પાસે સમય વધારે છે એવું નથી, કોઈ વ્યક્તિ પાસે સમય ઓછો છે એવું પણ નથી. પરંતુ જેટલા પણ નકામા લોકો હશે, તમે એને જ્યારે કોલ કરો ત્યારે હંમેશાના માટે બિઝી જ રહેશે. બાકી જો બેસ્ટ ક્વોલિટીનો માણસ હોય તો તમને કહેશે કે ભાઈ, થોડો ઘણો ટાઈમ તમે મને કહો, આપણે થોડું એડજસ્ટ કરી લઈએ. આ જોવા મળે છે હંમેશાને માટે જીવનમાં. બીજી વસ્તુ સમજી લેવી વધારે જરૂરી છે કે આપણે બધા જ લોકો જીવનમાં અર્જુન તો છીએ જ, પરંતુ આપણે કૃષ્ણ બનવાનું છે અને કૃષ્ણ બનવા માટે તમારે પોતાની સત્તા મૂકીને છે કરોડો લોકોના કલ્યાણની સત્તા છે એને હાસિલ કરવી પડે, તો જ તમારામાં એક્સ્ટ્રીમ લેવલની ઉર્જા આવી શકે. એક્સ્ટ્રીમ લેવલની ઉર્જા બે રીતે આવી શકે છે. પહેલી વસ્તુ કે તમે જીવનમાં એટલા બધા ક્રૂર થઈ જાઓ કે કોઈ વ્યક્તિ અથવા કોઈ પ્રાણી ઉપર તમને દયા ના આવે. અત્યારે તમે જુઓ કે ઇન્ડસ્ટ્રીઝમાં છે, મીટ ઇન્ડસ્ટ્રીઝ કેટલી મોટી થઈ ગઈ છે. તમે ઓનલાઈન ઓર્ડર કરો, ઘરે તમને મીટ દઈ જાય. પહેલાં આ બધું નહોતું થતું, પરંતુ ગવર્મેન્ટ અને સરકારે બધી જ પરમિશન આપી એટલે પોસિબલ થયું છે. પૈસા તો ત્યાં છે જ, પરંતુ શંખનાદ બંને ઓરથી થાય છે. કૃષ્ણ પણ શંખ વગાડે છે અને સામી સાઈડથી પણ વાગે છે, પરંતુ શંખનાદ શંખનાદમાં ફરક હોય છે. એવી જ રીતે તમે જ્યારે એક્સ્ટ્રીમ લેવલ ઉપર તમારી ઉર્જા લઈ આવવા માગતા હો, એક તો છે કે તમે આ ખોટા માર્ગ અને કૂટનીતિ અપનાવી શકો છો કે જે યોગ્ય નથી, અને બીજી વસ્તુ કે તમે પોતાના ઈશ્વરમાં, તમે ખુદ પ્રત્યે, ભલે ઈશ્વરમાં શ્રદ્ધા ના હોય તો પણ ચાલશે, પરંતુ જો તમે ખુદ ઉપર શ્રદ્ધા રાખીને છે હજારો લોકોનું કલ્યાણ કરી શકો તો એનાથી શ્રેષ્ઠ વાત શું થઈ શકે? અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા લોકો છે કે જે આશ્રમો ચલાવે છે, જે બાળકોને ભોજન પ્રોવાઈડ કરે છે, પૂરું પાડે છે, ગરીબ લોકોની મદદ કરે છે, પરંતુ થોડા લોકોના અવાજ ઉઠાવીએ કશું જ નહીં થાય. આપણે બધા જ લોકોને અવાજ ઉઠાવવો જોશે, આપણે બધા જ લોકોને બળવાન થવું જોશે. જે શૈક્ષણિક વ્યવસ્થામાં છે એટલી બધી ભાગદોડ ચાલી રહી છે કે એક બાળક કોલેજ કરીને બહાર આવે તો એની પાસે ના ગવર્મેન્ટ જોબ હોય, ગવર્મેન્ટ તો ઠીક છે, પ્રાઇવેટ બી સારી જોબ ના હોય, અને પ્રાઇવેટ જોબ હોય તો એમાં પૈસા એટલા બધા પરવડતા ના હોય કે પછી એનું ઘર પણ ચલાવી શકાય. બીજી વસ્તુ સમજી લેવી વધારે યોગ્ય છે. હંમેશાને માટે આ પ્રશ્ન મને રહેશે કે જેટલા બધા લોકોએ પોતાનું હાજુ કરીને બેઠા છે ને, જે IT ઇન્ડસ્ટ્રીઝમાં છે, જે બીજી અન્ય કોઈ ઇન્ડસ્ટ્રીઝમાં છે, બેસ્ટ ક્વોલિટીની જોબ ઉપર છે. મારો મિનિંગ એ છે કે જે કોઈ પણ બેસ્ટ ક્વોલિટીની જોબ ઉપર છે કે જેના 1 લાખ પગાર છે, 70,000 પગાર છે, 50,000 પગાર છે, આ બધા જ લોકો એ માનસિકતા લઈને બેસી ગયા છે કે ભાઈ મારે તો મારા જીવનનું થઈ ગયું ને, મારે તો મારા જીવનનું થઈ ગયું ને, બીજાનું જે થવું હોય થાય. આ માનસિકતા, આ નપુંસક માનસિકતા કાઢવી જોશે તો કંઈક તો અવાજ ઉઠાવી શકશે. જે લોકો એજ્યુકેટેડ છે એ કોઈ અવાજ ઉઠાવતા નથી. શું કામે? કેમ કે એ બધા જ લોકો એમ કહે છે કે ભાઈ મારે તો મારું થઈ ગયું, બીજાનું જે થવું એ થાય. ઘણા બધા લોકો ના હોય કે ભાઈ થોડા ઘણા પૈસા થઈ જાય, મારે તો મારું થઈ ગયું છે, હવામાં આવી જાય, જમીનથી થોડા અધર આવી જાય. તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ ઘણા બધા એવા લોકો હશે અને મારે પણ છે, સ્વાભાવિક વાત છે. પરંતુ આપણે બધા જ લોકોને થોડું સમજવું જોશે. અને ખાસ હું રિક્વેસ્ટ કરું છું એ બધા લોકોને કે જેટલા કોઈ બેસ્ટ ક્વોલિટીની જોબ ઉપર છે, તમે અવાજ ઉઠાવો. બાળકોને જોબ નથી મળી રહી, તમારી પાસે અવાજ ઉઠાવવાના મુદ્દા ના હોય તો મારી પાસે કહો, 1000 તમને મુદ્દા કહું કે આ મુદ્દા ઉપર કામ થવું જરૂરી છે. કોઈ વોટરના ક્ષેત્રે હોય તો પણ ભલે, કોઈ હવામાનના ક્ષેત્રે હોય તો પણ ભલે, કોઈ પણ તમે અત્યારે જો કે ભાઈ કોઈ પણ એક મિડલ ક્લાસ વ્યક્તિ છે ને સૌથી વધારે પૈસા ક્યાં આપી રહ્યો છે? મિડલ ક્લાસ વ્યક્તિ સૌથી વધારે પૈસા ટેક્સીસમાં આપી રહ્યો છે, ટેક્સ પે કરે છે. તમે હાલની દુનિયામાં જોવો તો તમને ખબર પડે કે ભાઈ કોઈ સામાન્ય વ્યક્તિ છે ને, એને જે અવાજ ઉઠાવવો જોઈએ ત્યાં અવાજ ઉઠાવતો નથી, એને ના અવાજ ઉઠાવવો જોઈએ ત્યાં અવાજ ઉઠાવે છે. રિક્ષાવાળો હોય એની પાસે બાર્ગેનિંગ કરી લે છે, શાકભાજીવાળા પાસે બાર્ગેનિંગ કરી લે છે, બુક સ્ટોરવાળો હોય એની પાસે બાર્ગેનિંગ કરી લે છે, પરંતુ ક્યારે પણ એ 40,000 50,000નો સ્માર્ટફોન લેવા જાય અથવા 1-1.5 લાખનો સ્માર્ટફોન લેવા જાય છે, મોલમાં જાય છે કે જે મોલ હંમેશાને માટે એ વસ્તુ કરવા જ સર્જાણા છે, તમારી ઓકાત નથી છતાં તમને એ ફીલ કરાવવા માટે સર્જાણા છે કે તમારી ઓકાત છે કે તમે આ વસ્તુ લઈ શકો છો. શું કામે? કેમ કે જો તમારી અંદર આ માનસિકતા ફિક્સ થશે તો પછી એને ગાંધી બાપુ મળવાના જ છે. જ્યાં અવાજ ઉઠાવવાનો છે ત્યાં અવાજ ઉઠાવો.